તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. અને અમારું આ ચેનલનું ફાસ્ટ વિડીયો છે ચેલેન્જ, એટલે આ ચેલેન્જ વિડીયોમાં તમારે બને તેટલો સપોર્ટ કરજો. અને આ આપણે ચેલેન્જ લીધું છે બાર કલાકનું, બાર કલાક હોય ને હોય રોકાવાનું છે. અને આ અમે બનાવ્યું છે આ બાજુ ટેન્ટ, તો ટેન્ટ તમે જોઈ લો, અમારું દેશી ટેન્ટ બનાવ્યું છે. અને અમે બધું સામાન પણ લઈને આવ્યા છે, બધું તમને વિડીયોમાં આગળ બતાડીશું. હાલ તમે જે રીતનો હમણાં સપોર્ટ કરો છો, આ અમારી નવી ચેનલ છે તો સપોર્ટ કરજો gujarati. અને બાર કલાકનો તમે તમારે પણ કોઈ ચેલેન્જ આપવી હોય, કોમેન્ટ બોક્સ તમારા માટે ચોવીસ કલાક ખુલ્લું જ છે. તમારે જે પણ ચેલેન્જ કરવી હોય તે તમે નીચે લખી દેજો, તો અમે તમારી ચેલેન્જ જરૂર લેવામાં આવશે. અને મિત્રો, આ રીતની ઠંડીમાં ચેલેન્જ લેવી બહુ અઘરું છે, પણ અમે ચેલેન્જની બનાવે છે, તો તમે સપોર્ટ કરજો બને એટલો. અને
અને મિત્રો ઢાઢ પણ બહુ જ છે, ઢાઢનો માહોલ પણ બહુ છે, બરાબર. અને તમે જોઈ શકો છો કે આજે ઢાઢ ઠંડી હવે કેવું પડે છે અને આ વાતાવરણ પણ બહુ ઠંડુ છે. અને અમે હમણાં સ્ટેન્ડ બનાવી લીધું છે, તમે જોઈ શકો છો.
અને અમે ટોટલ સો જણા આવ્યા છે હોય ચેલેન્જ કરવા ભરત જંગલમાં.
હમ
હાલ તો જંગલ આકોરા જંગલ આવેલું છે બધું, અને આકોરા શૂટ છે, એટલે આ બાજુ અમે ટેન્ટ લગાવ્યું છે. રાતના જનાવરનું બહુ બહુ પેલું છે ને, એટલે એ કોરા ગયા નહીં.
બહુ પહાડી ઇલાકો છે, પહાડી ઇલાકો છે.
હા, એટલે અમે શૂટમાં આવ્યા છે ચેલેન્જ કરવા.
હમ
તો તમને આગળ આગળ જેટલા પણ કટ પડશે, કોઈ એવી બીના બનશે તો પણ તમને અમે બતાડશે કમ્પ્લીટ.
એટલું જણાવશું અંદર વિડીયો અંદર જણાવશું તમને.
હા, તો તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. આ અત્યારે આપણે ટાઈમ તમને બતાડી નાખો કેટલા વાગે છે. તો આપણી ચેલેન્જ થાય છે ચાલુ આઠ ને અઢારે. તો આપણે સવારે
બરાબર.
હરખો ટાઈમ નહીં દેખાતો, પછી કરો.
જો આઠ ને અઢાર થઈ છે, આઠ ને ઓગણીસ, તો આપણે સવારે આઠ ને ઓગણીએ ચેલેન્જની બહાર નીકળશે અને આ આ રીતની આપણે ચેલેન્જ કરશે. જે રીતનું આપણે જે રીતનું કોઈ બીના બીના બનશે તો પણ તમને બતાડશું, કેમ કે આ જગ્યા બહુ વોન્ટેડ છે. તો તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. જે રીતના આપણે કટ તમને બતાડી દે ડાયરેક્ટ.
તમારે મેહુલભાઈ બે શબ્દ કહે છે.
હા,
બે શબ્દ નહીં ગયા પણ ઢાઢ જબર છે હાલ.
હમ બહુ બહુ ઠંડી હે, બહુ ઠંડી.
ઢાઢનો માહોલ છે હાલ બરોબરનો. હા, એટલે અમારું સ્ટેન્ડ હવે બનાવી દીધું છે મિત્રો, તમે જોઈ લો, દેશી સ્ટેન્ડ બનાવ્યું છે.
અને અમે શું શું વસ્તુ લાવ્યા એ પણ તમને બતાડી નાખ,
હા, બધું તમને બતાવી દઈશ.
હમ તમારે સંજયભાઈ પણ કોઈક કહે છે.
મિત્રો સપોર્ટ કરતા રહેજો, આવી ટાઈટનો પણ અમે તમને આવી ચેલેન્જ કરતા રહેશું.
ચેલેન્જ વિડીયો બનાવવા.
નવી નવી ચેનલ તમને આપતા રહેશે.
અને હા,
નવી ચેનલ લાવશે, ધમાકેદાર ચેનલ લાવશે, જો અમે લાવશે તમને બતાવી દઈશું.
પણ તમે ચેલેન્જ આલી શકો છો
હા, તમે ચેલેન્જ આલજો, સપોર્ટ કરજો અને ચેલેન્જ આલજો, તો અમને તમને બધું બતાવી નાખો છો.
તો તમને હવે બતાવી દઉં બધું શેમાં. તો ચલો મિત્રો તમને બતાવી દઈએ.
તો મિત્રો બતાવી નાખો આપણે. તો આપણે સંજયભાઈ જેટલું લાયા છો એટલું મિત્રોને બતાવી નાખો. તો પહેલાં તો આપણે પાણી પીવાની બરણી લાયા છો.
હા હા, ટાઈટ જબર પડે છે મિત્રો.
બાયની પણ દેશી છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ છે મેગી બનાવવા લાયા છો,
મેગી બનાવવાની છે એટલે લાયા છે
તપેલું,
હમ
તપેલું, ગુજરાતીમાં કહેવાય તપેલું.
ગુજરાતીમાં કહેવાય તપેલું.
અને આ છે ડીસુ, ડીસુ પણ લાયા છે.
ડીશું પણ લાયા છે, તમે જોઈ શકો છો.
ઘરની હતી એટલી હાવરી લાયા વળી રાતે ખાવા.
અને આ જુઓ મેગી પણ લાયા છે.
આ છે પણ મેગી.
જેટલું પણ વસ્તુ લાયા એ બધું તમને બતાવી નાખે. આ છે આપણે લાઈટ,
આ લાઇટ છે,
બલ્બ છે.
એલસી ગોળો,
થોડું ડીમ છે એટલે થોડો લાયા છે.
એલસી ગોળો
લો આ બીજી લાઈટ, આ ત્રીજી લાઈટ, લાઈટનો ઢગલો કરી નાખ્યો મિત્રો આજ.
આ બીજી લાઇટ છે. લાઇટનો ઢગલો છે કારણ કે ચાર્જિંગ ઓછું રહે આમાં.
આ છે આપણો ઓઢવા કોબળું પણ લાયા છો, ઠરે નહીં નહીં માટે. અને આ મેગી બનાવવા સમસી લાયા છે.
હથિયાર બતાવો.
અને આપણે જંગલી જાનવરો માટે બચવા જુઓ
આ હથિયાર બતાવી દો અંદર.
તારીઓ લાયા છે,
હથિયાર પણ લાયા છે અમે.
હથિયાર પણ લાયા છો.
બે ધોકા છે.
બે ધોકા છે, એક ધાર્યું છે અને બીજું ખંજર પણ છે.
તો આપણે આ રીતનું જંગલમાં તમારે પણ રાતના વિડીયો વિડીયો બનાવવા જાવ તો સેફટી ફૂલ તમારે સંગાત રાખવી,
હમ એમને એમ ના જાવ કુદાડો.
એમને એમ વિડીયો બનાવવા ના જાવ. તો આપણે આટલું વસ્તુ લાયા છે ચેલેન્જ બનાવવા, તો આગળ જે રીતના કટ પાડે એ રીતના તમને બતાવે છે. બસ.
Five minutes later.
તો મિત્રો જોઈ શકો છો, લાકડા આપણે આવી ગયા છે, માણસો લાકડા લઈને આવી ગયા છે તાપણ કરવા માટે.
આપણે તાપ કરવાનો છે અને તાપવાનું છે.
તો મિત્રો તમે જોઈ શકો છો, આવા લાકડા હોય તો ઢાઢ ઉડે, ને કે ઢાઢ કુદાડો ઉડે એમ નહીં આવી.
ટાઢ છે બહુ, બહુ
તો મિત્રો અહીંયા અમે
અને અને જંગલમાં દેતવા આ હળગાવો રેડી છે, કેમ કે કોઈ જનાવર તમને ડાયરેક્ટ પાસે ના આવે કે દેતવા હળગતો હોય ને તો સાઈડમાં રહે, એટલે ડાયરેક્ટ લગતે ના આવે કે, એટલે સેફટી માટે દેતવા પણ રેડી.
ખતરનાક ટાઢ છે. હા, સેફટી માટે ધાર્યું છે અને ઠંડી બહુ છે.
તો આપણે દેતવા હળગાઈ દો.
તારીઓ ખાવું છે મોડા એવું તો રહ્યા.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે
કટ પાડ દે.
Two hours later.
મિત્રો તમે જોઈ શકો છો કે અમારા બે માણસ તો એવું સુઈ રહ્યા છે અને બીજા બધા બહાર બેસી રહ્યા. આ ફોન ફેદે રહ્યા તો તમારે બહાર ના બતાવ્યું. જો એક એક આ ભાઈ, એક આ
એ પૂરું કરી નાખ્યું એને.
તાપ કરી નાખ્યો છે.
ટાઢ પડે હરી જબર,
ઠંડી બહુ પડે છે.
એટલે હવે બેઠા છે તાપવા રહ્યા.
અને એક તો જુઓ,
અમે કોઈ કહે છે નહીં.
જો તાપ થઈ ગયો છે.
ફોન જોવો, ઇન્સ્ટાગ્રામ વાપરો.
અને જો સુમસાન ઇલાકો છે આખો, જોઈ શકો છો તમે. જો
દૂર દૂર સુધી કોઈ વસ્તુ નહીં આટલા.
આટલામાં કઈ દેખાય એવું જ નહીં.
કોફી આવી આવે.
જો અને અમારું છે દેશી સ્ટેન્ડ.
અડધી રાતે ના હોય ભાઈ. તો લો હવે તમને બીજો કટ બતાવીશું.
Two hours later.
મિત્રો બધા હવે બહાર આવી ગયા છે અને તમને ટાઈમ બતાવ્યો અને મેગીનો પ્રોગ્રામ ચાલુ કરી નાખ્યો છે, તો ટાઈમ બતાવી દો.
તો ગાઈસ, ટાઈમ થયો છે દસ ને સત્યાવીસ અને બનાવી છે મેગી. અમે જુઓ,
જો મેગી રેડી થઈ ગઈ છે, બનવાનું ચાલુ છે.
માથા ભારે જંગલમાં મેગી,
અને જો આ
માથા ભારે જંગલમાં મેગી. અને આપણું ટેન્ટ બતાડ દો.
ટેન્ટ તો બતાવ્યું છે, પણ તોય તમારે ફેર બતાવી દે. જો હાલત આ બધા અમે નિહારીને મેગી બનાવવાનું ચાલુ કર્યું છે અને અમારી પરિસ્થિતિ ખરાબ છે થોડી, એટલે અમે
પરિસ્થિતિ પ્રમાણે ટેન્ટ લાયા છે કે આ
કરીશ તો
થોડા અમારું દેશી બનાવ્યું છે સ્ટેન્ડ. પણ જો કેટલું અંધારું થઈ ગયું છે, કશું દેખાતું નહીં.
દસ વાગે તારા જાવ ના હોય.
સાડા દસ થયા.
તો હવે હવે તમે મેગી બહાર કાઢે પછી તમને બતાવીશું.
મેગી બની
Five minutes later.
મિત્રો તમે જોઈ શકો છો મેગી બની ગઈ છે અને હવે ઉતારી રહે અમે. તો ઉતારો.
જોઈ શકો છો, કપડેથી ઉતારી રહ્યા છે, અમે લાવતા નથી.
જો અમે કોઈ મારે દેશી ગેટઅપમાં ઉતારી છે,
મને લે તો લે સમજી
તો
લે, આ થઈ ગઈ.
કરું તો તો જી કરું.
ડીશ તૈયાર થઈ રહી છે, તો કાઢી નાખો હવે આપણે.
લે અમે તો
તો મિત્રો ઠંડી બહુ જ એટલે બહુ જ ભારે છે.
અલે અલે સમજો લે.
ઠંડીની તમને શું વાત કરું હું.
બીજી તો હોય છે. લે પકડ.
હમ
અમારે સંજય ભાઈ કોઈ કહેવા માંગે છે, આજના પણ બોલી કરતા નહીં.
ત્રીજી તો
રસ્સાવાળી મેગી બનાવી, રસ્સાવાળી.
એ હજુ પોણે હતું. જો
લે, હવે આ બે રહી ગઈ.
થોડી.
કેટલી છે? ચાર.
હા, તો હવે ડીશું ડીશું કાઢીને તમને બતાવો. તો કાઢી નાખી છે આપણે ડીશમ.
મેગી બની ગઈ કમ્પ્લીટ જંગલમાં એ પાછી.
લાજી હું તપેલા નાખી ખબર.
અને આવી ચેલેન્જ તમે જોઈ જ નહીં હોય. આવી નવી નવી ચેલેન્જ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને કોમેન્ટમાં તમારે જે ચેલેન્જ આલવી હોય ને એ આલજો, અમે રાતની ચેલેન્જ પૂરી કરીશ.
મિત્રો સબ
દાડાની આલવી હોય તો આલજો.
દાડે રાતની તમારે જે ચેલેન્જ આવ્યું એ આલી શકો છો.
દાડાની અને ઢાઢની, રાતની ઢાઢની.
નવ અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, અમે આવી
આપણે બધા
ભાઈઓ તમે ખાઈ શકો છો,
ટાઢની મહેનત કરે છે અને તમને આવા
પ્લસ ઓકે
એ આપણી બેન ડીશ બગાડી જો એની મારી તાર થોડી તારી માં
વિડીયો બતાવે છે. એટલે જો મેગી આપણે તૈયાર થઈ ગઈ છે.
એવું કશું નહીં, ઓછી એટલે એમ ખાઈ શકો છો મિત્રો તમે.
જો જો અમારે એક તપેલું છોડે એમ નહીં તાકો,
મેઠી એવી બની ને તપેલું સાટું છે, મેઠી બની એવી.
એક નંબર બની છે મેગી તો પણ.
હમ
હા લોડો હવે તમને મેગી ખાઈને બતાવું. જો ગરમ છે, બહુ ગરમ છે,
બળી જાય છે એવું નહીં લાગે. અને આ જંગલમાં એમ કે કેમ્પિંગમાં ખાવાની આખી મજા તો અલગ. મેગી ઘરે ટેસ્ટ ના આવે આવો. શું કહેવાય છે?
જેવું લાગે છે તમે જુઓ.
જો પેલા તોડાઈ રહ્યા બાઈક બહાર નિહાળે.
જો ગરમ છે પણ ગરમ ખાવાની એવી મજા આવે ને મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો છો કેટલો ધુમાડો નીકળી ગયો છે અંદરથી.
बहुत बढ़िया, बहुत बढ़िया.
મજા આવી જાય હો. રાતે પણ જો ઊંઝા છે ને ભૂંડ ભૂંડ આવી જાય ને મજા આવી જવાની છે, પાડી નાખવાનો.
જંગલી જાનવર પણ બહુ આવે છે.
ત્યારે અવાજ આવતો જ નહીં કોઈ. પેલી શું કે શાળ આવી હતી, શાળ.
મસ્ત બની હો, એક નંબર.
તો મિત્રો લો, એ ખાઈને બતાવીશું.
Five minutes later.
તો મિત્રો અમારો નાસ્તાનો પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ ગયો છે. ખાઈ ભાઈ બધા રેડી થઈ ગયા છે. અને મેગી કેવી લાગી ભાઈ?
એક નંબર છે બાકી.
એક નંબર મેગી હતી હો. પણ
જંગલની મેગી એટલે વાત ના થાય.
આહ, થોડું ખાવું પડે. હા, જબર ખાવું બાકી.
હા,
જંગલની નથી, ટાટાની હતી.
ના, એટલે જંગલમાં બનાવી હતી, પણ
અને અમારે
એટલે કંપની મેગીની જ હતી એમ.
એનું લોકેશન ઉપર એવી મજા આવે છે ને કે આવી તો ઘરે પણ નહીં આવતી.
હા, અને આ રીતની અમારે હજુ સુધી કોઈ પણ પ્રોબ્લેમ થયો નહીં. જો રાતે એ રીતનો પ્રોબ્લેમ કોઈ થાય તો તમને કટમાં અમે બતાવે.
હમ બતાવીશું.
અને તાપ છે એમ તો ઘડીક તો હજુ પછી ગુડ નાઇટ તમને કહો એટલે આ તો પછી કટ બીજું પાડા તમે વટા.
Two hours later.
મિત્રો બાર વાગી ગયા છે અને ટાઈમ બતાવી દો, બે ફોન બતાવી દો એટલે કમ્પ્લીટ થઈ જાય.
તો જોઈ શકો છો મિત્રો, આમાં ટાઈમ છોકો દેખાય. રેડી.
જો મિત્રો બાર ને ચાર થઈ છે કમ્પ્લીટ. અને હવે બધા ઊંઘવા જવાના આપણે ટેન્ટમાં. તો ટેન્ટમાં તમને વિડીયો ડાયરેક્ટ બતાડા.
અને બે વાગે જાગશે તો તમને કટ બતાવજો, કે સવાર સુધી ગુડ નાઇટ.
હા, નકે સવારે.
તો
ગુડ નાઇટ,
તો મિત્રો હવે આપણે ઊંઘવા જઈ રહ્યા છે. જો બધા મિત્રોની વોશમ ઊંઘ જ આવી ગઈ છે
Good night, good night,
good night મિત્રો, ગુડ નાઇટ.
અને વાગી ગયા છે બાર ને એકવી, એટલે ઊંઘ તો આવશે. પણ રાતે એવું કોઈ પ્રશ્ન લાગશે તો આપણે કેમેરો તરત ચાલુ કરી દેવાના, કઈ વહેલા વહેલા મળશે તમને.
good night મિત્રો,
ડાયરેક્ટ જાગશે ને તાર
તો મિત્રો આવી ઢાઢ પડે છે તો પણ હું ખાલી એકલો કોબડા પર હુઈ રહ્યું ખાલી.
ગુડ નાઇટ મિત્રો.
સપોર્ટ કરજો.
મિત્ર.
The next day.
તો મિત્રો તમે જોઈ શકો છો વાગી જશે બે અને અગિયાર થઈ ગઈ છે, પણ હજુ કોઈ એવી ઘટના એવી બની નહીં.
બે અગિયાર.
બધા હાલ તો સેફ્ટીમાં છે. તો તમને ટાઈમ બતાવી દઉં, જો બે ને અગિયાર. તો એવી કોઈ બીના બની નહીં, પણ તો બધા હોઈ ગયા છે હજુ તો.
બે બતાવી રહ્યો તો.
તો હવે મળીશું વહેલા. મિત્રો દાડો ઉજી ગયો છે અને જો તાપી રહ્યા છે બહાર. હે
તો મિત્રો બહુ જ એટલે બહુ ઠંડી પડી હતી આજે. ઠંડીની શું વાત કરું તમને હું.
જો જો અમારું દેશી સ્ટેન્ડ અને લોકેશન જુઓ, બહુ ખતરનાક છે.
અમે તમે જોઈ શકો છો દાડો ઉભા છે.
જુઓ
બાર કલાક અમે કમ્પ્લીટ કરી રહ્યા છો.
આમાં કાંઈ જંગલ છે અને બાર કલાક હજુ પૂરા નહીં થયા.
એ હજુ પૂરા નહીં છે બાર કલાક.
તમને બાર કલાક પૂરા થાય એટલે તમને કટ બતાવીશું.
એક કલાક જેવા છે.
અને અંદર કોણ કોણ ઊંચું છે જોઈ લો.
હા,
બેંક મેનેજર ઊંઝા હે.
અંદર જુઓ, આના બધું અમારું સામાન છે, જુઓ તમે, જો આ બધું પડ્યું છે. અને અમે હવે તાપી રહ્યા છે. તો તમને હવે જો હજુ સૂરજ નહેરે નહીં, થોડો થોડો નહેરે રહ્યો. અને હવે ટાઈમ થાય ત્યારે તમને કટ બતાવશું અને પછી અમે જઈશું.
Two hours later.
તો મિત્રો, આપણે બાર કલાકનો ચેલેન્જ પૂરો કરી નાખ્યો છે. આખી રાત હોય રહી અને હજુ આઠ ને અઢારથી છે, એક મિનિટ ખૂટે છે બાર કલાકમાં. તો આપણે કમ્પ્લીટ જ ચેલેન્જ પૂરો કરીને પછી નીકળવાનું છે.
હા, કમ્પ્લીટ રેડી કરીને જ નીકળવાનું.
રેડી.
અને આ ચેલેન્જમાં તમે સપોર્ટ કરજો એટલો તો અમે બીજી ચેલેન્જ બનાવી શકો. અને તમે કોમેન્ટમાં કે કઈ અમારે ચેલેન્જ બનાવી તે તમે કોમેન્ટમાં જણાવી દેજો.
અને મિત્રો, તમે જોઈ શકો છો, એનું સબૂત તમે બતાવી શકો છો કે એગારા કેવા પડ્યા છે કે આ હીરા તમે જાગ્યા જ છો, લગી ઊંઝા જ નહીં. તમે જોઈ શકો છો.
ઊંઘ આવતી જ નથી આવા જંગલમાં.
હા, કેમ કે એગારા સબૂત છે તમારી સામે, જુઓ ક્યાં.
અને અમે હવે બીજો વિડીયો લઈને આવશે તો ઘડી તમને પછી બતાવીએ. જુઓ, બાર કલાકનો ટાઈમ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે, આઠ ને ઓગણીસ. એટલે આપણી ચેલેન્જ હવે આપણે ચેલેન્જ બહાર થઈ જશે.
હમ જોઈ લો, આમ એમના દેખાતું, આમાં જોઈ લો, ટાઈમ દેખાઈ રહ્યો છે.
હા,
દેખાડો બીજા.
કમ્પ્લીટ.
તો આપણે સામાન પણ બધો રેડી કરી નાખ્યો છે. એટલે હવે મળશું બીજા cemping વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય
બનાવી રહેજો.
જય બાબારી, જય
ભારત.
અને અમારી
અને
બાબા,
ચેનલ નવી છે,
વિડીયોને હા લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
જય બાબારી.
મિત્રો, શેર કરતા રહેજો અને સપોર્ટ કરજો, એટલે અમે આગળ પણ વિડીયો બનાવવાનું ચાલુ રાખીએ.
જય માતાજી.